નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આઠ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો બુધવાર. મિત્રો, આજની હરાજીનું કામકાજ કપાસ છાપરા નંબર એક, બે, ત્રણ, ત્યારબાદ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડને પીપળના ઝાડવાળો ઊભો પટ્ટામાં લેવામાં આવશે મિત્રો. અને તમે જોઈ શકો છો અત્યારે છાપરા નંબર એકમાંથી પહેલી લાઇનમાંથી હરાજીની તૈયારી થઈ ગઈ છે મિત્રો. બધા વેપારી ભાઈઓ, ઓક્સમેન બધા ભાઈઓ આવી ગયા છે મિત્રો. તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થશે મિત્રો. તો કેવા રહ્યા છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણીએ મિત્રો. હા મિત્રો, અમે જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એ મૂકો મૂકો એ મૂકો નામ બોલ. પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, ત્રણ પંચોતેર, એસી, પંચ્યાસી, ત્રણ પંચ્યાસી, આ ત્રણસો ને પંચ્યાસી રૂપિયા, નેવું, પંચાણું, ચારસો પાંચ, ચારસો પાંચ, દસ, પંદર, ચારસો ને પંદર, ચારસો ને અગિયાર રૂપિયા ભારત કે ચારસો અગિયાર ભારત.
ચારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે તે સુપર કલરમાં મિત્રો માલ છે મિત્રો. ચારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલમાં કાંઈ ન કરે મિત્રો. ચારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
ત્રણસો છ્યાસી ભારત કે ભારત, ત્રણસો છ્યાસી ભારત.
ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. મવાપતિ માલ છે મિત્રો. ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. નાના મોટું મિક્સમાં જોવા મળી રહ્યું છે.
હાલ એકો હોળ, એકો હોળ, એકો ને હોળ રૂપિયા શાંતિલાલ કે શાંતિલાલ.
એકસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આવડો, તમે જોશો એકસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો માલ છે એકસો ને સોળ રૂપિયાનો.
ત્રણ સિત્તેર, પંચોતેર, ત્રણ પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, ત્રણ નેવું, ત્રણ છ્યાસી શુભમ લખી ભાવ ત્રણ છ્યાસી.
ત્રણસો ને છ્યાસી રૂપિયા, ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ત્રણસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે. અમુક ટકા કોટો જોવા મળી છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ જાજી જોવા મળી છે.
સાઠ, સિત્તેર, ત્રણ સિત્તેર, ત્રણસો સિત્તેર, ત્રણ ને સિત્તેર, પંચોતેર, એસી, આ ત્રણ
ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો નાના મોટું મિક્સમાં જોવા મળી રહ્યું છે. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આનો.
એકો એકવીસ, છત્રીસ, એકતાલીસ, એકો ને એકતાલીસ રૂપિયા.
એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે તે બદલો છે મિત્રો. એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો પિલાણમાં ગયું છે મિત્રો.
ત્રણસો વીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, ત્રણસો સાઠ, ત્રણસો છપ્પન, છપ્પન.
ત્રણસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈશો છો આ માલ ત્રણસો ને છપ્પન રૂપિયામાં વેચાયું છે. નાના મોટું મિક્સમાં છે મિત્રો, ત્રણસો ને છપ્પન.